Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. કાગળ ઉપર રોડ રસ્તા બનાવીને કરોડો રૂપિયા ઘર ભેગા કરવાનું મનરેગા કૌભાંડ દાહોદમાં ઉજાગર થતાં ભાજપના મંત્રીના બે પુત્રોની ધરપકડ થતાં ચકચાર મચી ગઈ હતી. ત્યારબાદ દાહોદની જેમ ભરૂચ જિલ્લામાં પણ મનરેગા કૌભાંડ બહાર આવ્યું હતું. ભરૂચ પોલીસે બે એજન્સીઓ સામે એફઆઈઆર નોંધી હતી. ત્યારબાદ ત્રીસ મે આસપાસ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભાજપના મંત્રી બચુ ખાબડ અને કોંગ્રેસ નેતા હીરા જોટવાની જુગલબંધીમાં નર્મદા જિલ્લામાં મનરેગાના કામોમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચર્યા હોવાના આક્ષેપો કર્યા હતા. ત્યારે કોંગ્રેસ નેતા હીરા જોટવાએ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના આરોપોનું ખંડન કર્યું હતું અને તેમની સામે માનહાનિનો ગુનો દાખલ કરવાની ચીમકી આપી હતી. ત્યારે હવે કોંગ્રેસ નેતા હીરા જોટવા અને તેમના પુત્ર દિગ્વિજય જોટવાની ભરૂચ પોલીસે મનરેગા કૌભાંડ મામલે ધરપકડ કર્યાના સમાચાર સામે આવ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ મનરેગા કૌભાંડમાં કોંગ્રેસ નેતા હીરા જોટવાનું નામ લીધું હતું. ત્યારે કોંગ્રેસ નેતા હીરા જોટવાએ ચૈતર વસાવા સામે શું બોલ્યા હતા, પહેલા તમે એ સાંભળી લો.
હું હીરાભાઈ જોટવા જાહેર ખુલાસો કરું છું કે હાલ વિસાવદરની ચૂંટણી જાહેર થઈ છે, એવા વખતે આપ પાર્ટીના ચૈતરભાઈ વસાવા બિનજરૂરી એક જલારામ કન્સ્ટ્રક્શનનો હું માલિક છું કે ભાગીદાર છું એવો આક્ષેપ કરે છે. ત્યારે
આ મામલે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ કરી કૌભાંડમાં સંડોવાયેલા કોંગ્રેસ નેતા અને તેમના પુત્ર દિગ્વિજય જોટવા અને ઓપરેટર રાજેશ ટેલરની ધરપકડ કરવાના સમાચારોની પુષ્ટિ કરી હતી. ભરૂચ જિલ્લામાં મનરેગાનું કામ કરનાર એજન્સીઓ જલારામ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ હીરા જોટવાની હોવાના ઘટસ્ફોટ થયો છે. ઉલ્લેખનીય છે કે હીરા જોટવાના પુત્ર દિગ્વિજય જોટવાનું બે દિવસ પહેલાં જ સરપંચની ચૂંટણીમાં વિજય થયો હતો. ત્યારે હવે બે જ દિવસમાં આ બંને પિતા પુત્રોની ધરપકડ ભરૂચ પોલીસે કરી છે. ત્યારે હવે નર્મદા જિલ્લામાં પણ મનરેગા કૌભાંડોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો ઘણા બધા કૌભાંડો બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.